ઓલપાડના કીમમાં રાશન ધારકોએ હોબાળો મચાવ્યો છે. દુકાનદાર દ્વારા ઓછું રાશન આપવામાં આવતા હોબાળો મચ્યો છે. મળવાપાત્ર જથ્થો તેમજ કૂપન ન આપતા હોબાળો મચ્યો છે. જ્યારથી અનાજ દુકાનદાર સંચાલક બદલાયા ત્યારથી અનાજ ઓછું આપવામાં આવી રહ્યું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં અનાજમાં કટકી કરાતી હોવાની રાવ જોવા મળી છે. લોકોએ હોબાળો મચાવતા સંચાલકો દુકાનને તાળું મારી ચાલતી પકડી હતી. સર્વર ડાઉન થઈ ગયું હોવાનું કહી દુકાનો બંધ કરી ચાલતી પકડી હતી. ઉપરથી અનાજ ઓછું આવતું હોવાનું સંચાલકોએ જણાવ્યું છે. દર મહિને રાશન ધારક ગ્રાહકોને ઓછું અનાજ આપતા લોકો અકળાયા હતા, જેને પગલે રાશન ધારકો કંટાળીને હોબાળો મચાવ્યો હતો. હાલના રાશન ધારકોને બદલવા માંગ કરવામાં આવી છે.
મારું નામ ઉન્નતિબેન છે. ભાથુજી મંદિર પાછળ રહીએ છીએ અમે. પહેલાં રાજુ કાકા કંટ્રોલ ચલાવતા હતા, હવે એ આ બીજા ઝરના ભાઈ આવેલા છે ત્યારના અમને આ રીતના આપે છે, અનાજ ઓછું આપે છે. પહેલાં ત્રણ કિલો, પહેલાં આઠ કિલો ચોખા મળતા હતા અને અમને આ વખતે મને ચાર જ કિલો ચોખા આપ્યા છે ને દાળ ને ચના માંગ્યા હતા કે નથી આપ્યા અને અમુક જણને આપી દીધેલા છે. આવું કરેલું છે તો કે આવશે તારે મળશે ને, આવું બધું ઊંધું ઊંધું બોલે છે. અને મીઠાનું હોય એ પૈસા એ લોકો એ કરી દે છે.
પૈસા લે છે મીઠું?
હા, લે છે.
કેટલા લે છે?
એ અંદર લખેલું જ હોય છે. અને આ ફેર મને છે ફિંગર પ્રિન્ટ હોય ફાડીને આપી નથી એ લોકોએ, ખાલી કાર્ડમાં જ લખીને આપી દીધેલું છે.
રસીદ રસીદ આવે છે? રસીદ તમને કેટલા કિલો અનાજ મળે છે એવી કોઈ રસીદ આપે છે?
હા, પહેલાં મળતી હતી, હવે અમને નહીં આવે. આજે હોય મને આપી નથી એ લોકોએ.
બેન સુરેશભાઈ વસાવા. અનાજ અમારો વીસ કિલોનો મેસેજ આવ્યો અને ત્રણ કિલો જ આપ્યું, ઉપરથી ઓછું આવ્યું એવું કંઈ.
એવું કે છે?
હા,
બધાને ઓછા આપવામાં આવ્યા કે ખાલી તમને જ?
ના, બધાને બધાને ઓછું જ આવ્યું,
બધાને ઓછા. તમે એમને કીધું તો શું કીધું?
ઉપરથી ઓછું છે એવું કંઈ.
કઈ આપી છે રસીદ એવું કઈ આવ્યું?
રસીદ આપી પણ લઈ લીધી એ લોકોએ પાછી.
કઈ મેસેજ આવ્યો છે તમારો?
હા, વીસ કિલોનો મેસેજ આવ્યો.
શું આવ્યો છે મેસેજ? વીસ કિલોનો મેસેજ આવ્યો.
હા,
અને અનાજ કેટલા આપ્યા છે?
ત્રણ કિલો.
મારું અનાજ બા છ કિલો ઘઉં આપ્યા, છ કિલો બાજરી આપી ને ત્રણ જ કિલો ચોખા આપ્યા. એમ આવે બાર કિલો ઘઉં આવતા હતા ને આઠ કિલો ચોખા આવતા હતા.
કેમ આ ફેરી ઓછા આપવામાં આવ્યું, કઈ કીધું છે?
આ ફેરી ખબર નહીં, એ કે ડાયરેક્ટથી જ ઓછું છે એમ કે કે એવી રીતના કે આપણે વળી કે ચાલ કંઈ નહીં કંઈ નહીં ને એક કિલો મીઠું અંદર ગણે છે. અમને એમ કહે છે કે એક કિલો મીઠું અંદર આવી ગયું કિલોમાં કિલોમાં ના, એ છે ને તો કિલો મીઠું અંદર જ ગણે છે.
પહેલાં બી
એમ કે કે તમારો એક કિલોમાં કેમ મને એક કિલો આટલું ઓછું આપ્યું? તો એમ કે તમારો એક કિલો અંદર જ આવ્યો એમ કે મીઠું. હા, ચારેક મહિનાથી, ચાર મહિનાથી.
કેટલા મહિનાથી આવું થાય છે? સેમ જ આવું ઓછું જ આવે છે?
હા, સેમ જ આવી રીતના ચાર મહિના મીઠું.
પહેલાં એમાં ગણતા જતા કે ફ્રી આપતા હતા?
હા, ત્યારે ગણતા જ હતા આ બેન હતા. હા, ના, આ બેનને હું આવી રીતના જ કહેતા હતા કે કે એમ જ તમારું હાથે જ અંદર જ આવે.
તમારા પર
નથી આવ્યું, અત્યારનું આવ્યું જ નથી. આજે મેસેજ આવ્યો જ નથી. હું અગિયાર વાગે ઘઉં લઈ ગઈ ચોખા અનાજને, પણ મેસેજ આવ્યો જ નથી.
રાશન લેવું છે તો તમને કઈ સ્લીપ આપવામાં આવે છે?
ના, નથી આપતા, નથી આપતા.
કઈ આપતા નથી?
એક જ વાર આપેલી, ખીજવાય એને બોલ્યા ને ત્યારે એક જ વાર આપેલી, પછી આપી જ નથી.
R N news Kim.